અમરેલી જિલ્લામાં ધોરણ દસનું અંગ્રેજી માધ્યમમાં ગજેરા સ્કૂલ વિદ્યાસભાનું સો ટકા પરિણામ આવ્યું છે. આજે ધોરણ દસનું પરિણામ જાહેર થતા ગજેરા સ્કૂલ વિદ્યાસભાનું હર હંમેશની જેમ સો ટકા પરિણામ રહ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના પરિણામ જાહેર થયા બાદ ગજેરા સ્કૂલ વિદ્યાસભા કેમ્પસ અમરેલીના વિદ્યાર્થીઓએ શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સમગ્ર જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. અંગ્રેજી માધ્યમ વિભાગમાંથી અભ્યાસ કરતી દ્યુતિ પરમારે નવ્વાણું પોઈન્ટ સાઠ પીઆર હાંસલ કરી સમગ્ર અમરેલી જિલ્લામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. શાળાના કુલ પરિણામની વાત કરીએ તો ગજેરા સ્કૂલ વિદ્યાસભાએ અંગ્રેજી માધ્યમમાં સો ટકા પરિણામ નોંધાવ્યું છે, જેમાંથી ગુજરાતી માધ્યમમાં એકવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને સાઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ એ સિદ્ધિ છે કે જે વિદ્યાર્થી અને શિક્ષકોએ સમગ્ર વર્ષ દરમિયાન કરેલા મહેનતના ફળ રૂપે મળી છે. ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને અને સ્ટાફને સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરાએ અભિનંદન પાઠવ્યા હતા. ગજેરા સ્કૂલ વિદ્યાસભા કેમ્પસના ડિરેક્ટર વસંતભાઈ પેથાણીએ જણાવ્યું હતું કે જે વિદ્યાર્થીઓએ ધોરણ દસમાં એ વન ગ્રેડ હાંસલ કર્યો છે તે તમામને ધોરણ અગિયારમાં પ્રવેશ સમયે સંપૂર્ણ ફી માફ કરવામાં આવશે. તેમજ તેમણે સરકાર દ્વારા આપવામાં આવતી શૈક્ષણિક સહાય અને યોજનાઓ અંગે પણ વાલીઓ અને વિદ્યાર્થીઓને વિગતવાર માહિતી આપી હતી. પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને શાળાના પ્રવેશ દ્વાર પર ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ ટ્રોફી, પ્રમાણપત્ર અને મોં મીઠા કરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળા પરિસરમાં ફટાકડા ફોડી અને સંગીતમય માહોલ વચ્ચે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગજેરા સ્કૂલ કેમ્પસ વિદ્યાસભાનો એકમાત્ર હેતુ છે કે સમગ્ર અમરેલી જિલ્લામાં ગુણવત્તાપૂર્ણ શિક્ષણ આપી વિદ્યાર્થીઓને સમાજમાં પ્રતિષ્ઠિત સ્થાન સુધી પહોંચાડવામાં મદદરૂપ થવું.
અ, મારું નામ પરમાર હેમાંગી છે. હું ચંપાબેન વસંતભાઈ ગજેરા શાળામાં અભ્યાસ કરું છું અને મને એ વન ગ્રેડ પ્રાપ્ત થયેલો છે અને જેની મને ખૂબ ખુશી છે. અને આ કર અ, આ જે એ વન ગ્રેડ આવ્યો છે તેની પાછળ મારા માતા પિતા તથા મારા દાદા દાદી તથા સંપૂર્ણ મારો પરિવાર અને આ શાળાના તમામ શિક્ષકોનો સપોર્ટથી મને આ એ વન ગ્રેડ પ્રાપ્ત થયો. અ, મહેનત ખૂબ કરી હતી અને અ, સવારમાં મને વહેલા ઉઠાડતા તથા આ શાળાના ઉમ, તમામ શિક્ષકો મને ડાઉટ સોલ્વ કરાવતા.
કુબાવત વૈદેહી. મારું નામ કુબાવત વૈદેહી છે. હું સીવી ગજેરામાં અભ્યાસ કરું છું. મને એ વન ગ્રેડ આવવા પર ખૂબ ખુશી છે. હું આનો શ્રેય મારી સ્કૂલના તમામ શિક્ષકો અને મારા માતા પિતાને આપવા માંગુ છું.
કેવી મહેનત કરી હતી ને કેવો શિક્ષકોનો સપોર્ટ મળ્યો હતો?
મહેનત ખૂબ હતી અને શિક્ષકોનો સપોર્ટ પણ ખૂબ હતો. અમને કોઈ ડાઉટ થાય તો શિક્ષકો તરત જ અમને ડાઉટ સોલ્વ કરી દેતા હતા.
ઘરેથી માતા પિતાનો કેવો સપોર્ટ મળ્યો?
માતા પિતાનો સપોર્ટ ખૂબ હતો.
મારું નામ પરમાર દ્યુતિ છે. હું એસએમટી એસએચ ગજેરા વિદ્યાસભા સ્કૂલમાં અભ્યાસ કરું છું ને આજે હું મારી સ્કૂલમાં ને જિલ્લામાં પ્રથમ આવી છું ને મને ninety nine point zero six P R આવ્યા છે.
મારી આજે બધો શ્રેય છે હું મારી સ્કૂલ, મારા શિક્ષક અને માતા પિતાને આપું છું. તેણે મને ખૂબ સપોર્ટ કર્યો છે. મને ભણવામાં જ્યારે પણ કાંઈ તકલીફ પડે તો બધાએ સાથ આપ્યો છે. જ્યારે પણ કાંઈ સ્કૂલમાં ડાઉટ હોય, ટીચર્સને ગમે ત્યારે આપણે પૂછીએ તે તરત જ જવાબ આપતા અને એક્ઝામની પ્રિપેરેશન પણ અહીંયા બહુ સારી કરાવતા, એટલે એ બધાના લીધે મને આટલા માર્ક્સ આવી શક્યા છે.
મારું નામ પરમાર મીનાબેન અનિલભાઈ છે અને મારી દીકરી ખૂબ મહેનત કરતી હતી. એના પપ્પા હયાત નહોતા. પહેલા પહેલા ધોરણમાં ભણતી હતી, અહીંયા વિદ્યાસભામાં જ ભણતી હતી, ત્યારથી એના પપ્પા ઓફ થઈ ગયા હતા, અવસાન પામ્યા હતા. અને મારી દીકરીને મેં ખૂબ મહેનત કરાવી, સિલાઈ કામ કરીને મારી દીકરીને આગળ વધારી છે. અને આમાં પણ શિક્ષકોને ખૂબ પણ ખૂબ મહેનત કરી છે શિક્ષકોએ એને એ વન ગ્રેડ પ્રાપ્ત કરવામાં. જ્યારે પણ અમને સોલ્યુશન, જ્યારે અમને એમ થાય ને કે પ્રશ્ન કે આ સોલ્યુશન નથી સોલ્વ થતું, ત્યારે મારી દીકરી જે ગમે એ શિક્ષકોને ફોન કરીને પૂછે તો એ તેને સોલ્યુશન ઓલું કરાવતા હતા. અમને ખૂબ ખુશી થશે જો એ ફી માફ કરી દેશે ને તો, અને મારી દીકરી અહીંયા મહેનત કરીને એનું ખૂબ આગળ વધશે.
Bureau report, S twenty four news, Amreli.